ઓપરેશન સિંદૂર પછી ભારતના સર્વપક્ષીય સાત સભ્યોની ટીમ વિશ્વ સમક્ષ ઓપરેશન સિંદૂરને રજૂ કરવા માટે જઈ રહી છે. તેનું નેતૃત્વ કરી રહ્યા છે કોંગ્રેસના સાંસદ shashitharoor. ત્યારે શશી થરૂરે આજે જણાવ્યું હતું કે કોલંબિયાએ જે પાકિસ્તાનનું વલણ આપ્યું હતું અને તેમણે પાકિસ્તાન સામે પોતાનું નિવેદન આપ્યું હતું અને પાકિસ્તાનના દુઃખમાં પોતે નિવેદન આપ્યું હતું, તે કોલંબિયાએ હવે પાછું ખેંચી લીધું છે. bharat સાથે તે નવું વલણ આપશે અને તે નવું નિવેદન આપશે કોલંબિયા. જ્યારે shashitharoor કોલંબિયામાં ગયા હતા ત્યારે તેમણે કહ્યું હતું કે bharat અને પાકિસ્તાનનું જ્યારે ઓપરેશન સિંદૂર થયું છે ત્યારે કોલંબિયાએ ભારતને નિવેદન નથી આપ્યું અને સમર્થન નથી આપ્યું, તેનાથી bharat નારાજ છે અને એટલે જ કોલંબિયાએ પોતાનું પાકિસ્તાન સામેનું નિવેદન ખેંચી લીધું હતું અને હવે તે bharat સામે પોતે નવું નિવેદન આપશે તેવી પણ જાહેરાત કરી છે. ત્યારે bharat સામે કોલંબિયા શું નવું નિવેદન આપશે, શું સમર્થનમાં આવશે તે તો હવે આવનારો સમય જ બતાવશે. તમારું શું કહેવું છે કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા માટે navajivannews જોતા રહો.